સુરતના સલાબતપુરા પોલીસ મથકમાં એકતા સાર્વજનિક ચેરીટેબલ ટ્રસ્ટના પ્રમુખ ઝહીર ખાન જમશેર ખાન પઠાણ અને ન્યૂઝ સિટી ટુડે દૈનિકના પત્રકાર મોહમ્મદ શાકિબ મુનાફ જરીવાલા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદી મોહમ્મદ અયાઝ મોહમ્મદ ઇમ્તિયાઝ દાદુએ જણાવ્યું હતું કે વર્ષ 2023માં એકતા સાર્વજનિક ચેરીટેબલ ટ્રસ્ટના પ્રમુખ ઝહીર ખાન પઠાણ તેમના બાંધકામ સાઇટ પર આવ્યા હતા અને મારે ફ્લેટ લેવો છે તેવું જણાવ્યું હતું. એક ફ્લેટની કિંમત 35 લાખ હોવાનું મેં તેમને જણાવ્યું હતું, જેથી ઝહીર ખાને કહ્યું કે હું ટ્રસ્ટ ચલાવું છું, આ ફ્લેટના તમને 18 લાખ રૂપિયા આપીશ. જેથી ફરિયાદી મોહમ્મદ અયાઝે ના પાડી એટલે ઝહીર ખાને કહ્યું, આ બાંધકામ ગેરકાયદેસર છે, હું મનપામાં આરટીઆઈ નાખી બાંધકામ તોડાવી નાખીશ. જેથી ફરિયાદી ડરી ગયા હતા અને 18 લાખમાં ફ્લેટ આપવા સંમત થયા હતા. ત્યારબાદ ઝહીર ખાન પઠાણે ટુકડે ટુકડે 5 લાખ રૂપિયા આપ્યા હતા અને વર્ષ 2024માં ઝહીર ખાન પઠાણ ફ્લેટનું પઝેશન આપવાનું કહ્યું હતું, પરંતુ બાંધકામ બાકી હોવાથી ફરિયાદીએ કામ ચાલુ હોવાનું કહ્યું હતું. ત્યારે ઝહીર ખાને પોતાના ટ્રસ્ટની મહિલાઓને ભેગી કરી સાઇટ પર બેસાડી દીધી હતી અને પઝેશન નહીં આપે ત્યાં સુધી કામ ન થવા દેવા માટે જણાવ્યું હતું. બાદમાં 5 લાખની જગ્યાએ 20 લાખ રૂપિયા આપવા પડશે તેવી ધમકી આપી હતી. બાદમાં ફરિયાદીએ પૈસા આપવાની ના પાડી હતી. ત્યારે જૂન 2024માં ફરિયાદી અને તેમના ભાઈ સાઇટ પર હાજર હતા, ત્યારે ઝહીર ખાન પઠાણ અને મોહમ્મદ શાકિબ મુનાફ ઝરીવાલા ન્યૂઝ સિટી ટુડે દૈનિકના પત્રકાર આવ્યા હતા અને ફ્લેટ નથી જોઈતો, મને 20 લાખ રૂપિયા આપવા પડશે તેવું કહ્યું હતું. એટલે મેં કહ્યું હું નહીં આપું. જેથી મોહમ્મદ શાકિબ મુનાફ ઝરીવાલાએ ગુસ્સામાં આવી લોખંડનો સળિયો મને મારી દીધો હતો. આ ઘટના બાદ મેં 6 લાખ રૂપિયા તે લોકોને આપી દીધા હતા. આ મામલે હાલ સલાબતપુરા પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધી આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધવામાં આવી છે કે જેમાં એક વ્યક્તિએ આવીને એવું ફરિયાદ નોંધાવી છે કે ગઈ નવેમ્બર 2023માં એની પાસે એક વ્યક્તિ આવ્યો હતો અને એણે જણાવ્યું હતું કે એની પાસે એનો જે ફ્લેટ છે ફરિયાદીનો એ પોતે ખરીદવા માંગે છે. ફરિયાદીએ પોતાની કિંમત 35 લાખ જણાવી હતી, પરંતુ જે ફ્લેટ લેનાર વ્યક્તિ છે એણે આ કિંમત કીધું કે આ તમારો ફ્લેટ બહુ ગેરકાયદેસર છે અને તેથી મને ઓછી કિંમતમાં આપો. ફરિયાદીએ આ બાબતે ના પાડી એટલે એણે ધમકી આપી હતી કે હું આરટીઆઈ કરી અને એની વિગતો મેળવી અને તમારા વિરુદ્ધ જે પણ એજન્સી છે, ઓર્ગેનાઇઝેશન, એમાં જાણ કરી દઈશ, એટલે તમારું પણ વધારે નુકસાન થશે. આ પ્રકારની ચર્ચા બંને વચ્ચે થઈ હતી. ત્યારબાદ જે ફરિયાદી છે એ 18 લાખમાં પોતાનો ફ્લેટ દેવા તૈયાર થયો હતો અને જે આરોપી છે એણે પણ આ ફ્લેટમાં 18 લાખમાં લેવામાં પણ એણે 9 લાખની વાત કરી હતી. એમાંથી 5 લાખ આપ્યા હતા અને 4 લાખના ચેક આપ્યા હતા અને રિટર્ન થયા છે અને આ પ્રકાર ચેક આપવાની બાબતને એવું બધું હતું. જે બાબતને લઈ પોલીસે ગુનો નોંધ્યો છે. પોલીસે આમાં જે ફરિયાદી છે એનો પક્ષે બળજબરીથી કઢાવી લેવાની બાબત લઈ અને ગુનો નોંધવામાં આવ્યો છે. આમાં આરોપી તરીકે ઝાહિર ખાન કરીને એક વ્યક્તિ છે કે જે એકતા ટ્રસ્ટ તરીકે એક ઓર્ગેનાઇઝેશન પણ ચલાવે છે. પોલીસને આમાં જે પણ વિગત મળશે એ મુજબ કાર્યવાહી કરીશું. આમાં જે પણ એમને એવિડન્સ મળશે એ મુજબ જે આરોપી છે એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, S24 news, Surat.